નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઠંડીનો ચમકારો વર્તાતા કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષીઓને ઠંડીથી બચાવવા માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. વડોદરા શહેરમાં શિયાળાએ અસલ મિજાજ બતાવ્યો છે. ઠંડીનો પારો દસ ડિગ્રીથી ઘટી બાર ડિગ્રી થયો છે. આગામી દિવસોમાં ઉત્તરની દિશાના પવનો મેદાની વિસ્તારોમાં પહોંચતા ઠંડી વધવાની સંભાવના છે, જેને પગલે શહેરીજનોની સાથે પશુ પક્ષીઓ પણ ઠૂંઠવાયા હતા. આ સંજોગોમાં કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં પશુ પક્ષીઓને ઠંડીથી બચાવવા માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે, જેમાં પક્ષી ઘરમાં સૂકા ઘાસની પથારી, ખાસ પ્રકારના ફ્લડ અને ગ્રીન નેટની વ્યવસ્થા કરાઈ છે. જ્યારે પ્રાણી ઘરમાં પ્રાણીઓના પિંજરાના પાછળના ભાગે ખુલ્લી જગ્યામાં તાપણું કરાયું છે, જેથી દરેક પિંજરામાં ગરમાટો રહે. જ્યારે માંસાહારી પ્રાણીના ખોરાકમાં પણ વધારો કરાયો છે.
છે. ફાટન છે ને? હા, ફાટન છે. ફાટી ફાટી જાય છે.
આયોજન કર્યું છે એ જણાવો.
શિયાળાને લઈને જ આપણે જેમ ઠંડી અત્યારે વધી રહી છે અને તાપમાન ઘટી રહ્યા છે, તો શિયાળાને લઈને ઝૂમાં પણ પ્રાણી પક્ષીઓને તમામ પ્રકારની સુરક્ષાના આયોજનના પગલાં આપણે લીધા છે.
હમ.
ખાસ કરીને પહેલાં જણાવીશ તો સૂકા ઘાસની પથારી મોટાભાગના પિંજરાઓમાં કરવામાં આવેલી છે. સૂકા ઘાસ સૂકો ઘાસ જે મૂળ પ્રકૃતિએ ગરમ હોય અને એવી રીતના પક્ષીઓના પિંજરાઓમાં આપ જોશો તો અલગ અલગ આકારની સૂકા ઘાસની ઝૂંપડીઓ બનાવવામાં આવેલી છે, જેમાં રાત્રિવાસો કરીને પક્ષીઓ ગરમાવો મેળવી શકે છે. હરણકુળના પ્રાણીઓ અને મોટા માંસાહારી પ્રાણીઓના નાઇટ હાઉસમાં સૂકા ઘાસની પથારીઓ કરવામાં આવેલી છે. સૂકો ઘાસ રાત્રિવાસો કરીને તેઓ ગરમાવો મળી સારી રીતે ગરમાવો મેળવી શકે છે. જૂના આપણા પિંજરા જે હતા, જેમાં તાપણાની વ્યવસ્થા હતી, જેમાં અગાઉ આપણે રી સિંહ અને દીપડા રાખતા હતા, એ પિંજરાઓની અંદર હવે જે વાંદરા રાખવામાં આવેલા છે. તો રાત્રિ સમયમાં એ સાંજે આપણે ત્યાં તાપણા કરીએ છીએ, જે આખી રાત તાપણા શરૂ હોય છે અને પ્રાણીઓને ગરમાવો ત્યાંથી મળી રહે છે. ઉપરાંત આપણી જોડે જે નાના અમુક સરીસૃપો છે અને નાના પક્ષીઓના બચ્ચા જે છે અથવા સસલા છે, એવા પ્રાણીઓ માટે આપણે તેઓના પિંજરાઓની અંદર ઇલેક્ટ્રિક બલ્બથી પણ રાત્રિ સમય દરમિયાન ગરમાવો આપવાની આપણે વ્યવસ્થા ગોઠવેલી છે.
હમ હમ
આ ઉપરાંત પ્રાણી પક્ષીઓના ખોરાકમાં આપણે શિયાળા દરમિયાન સારો એવો ફેરબદલ કરીએ છીએ. શિયાળા ઋતુ દરમિયાન શિયાળામાં મળતા સિઝનલ ફળ ફળાદી અને શાકભાજીનો ખોરાકમાં ખાસ કરીને ઉમેરો કરવામાં આવે છે, વધારો કરવામાં આવે છે અને ખાસ કરીને આની સાથોસાથ ખોરાકમાં મધનો ઉમેરો કરવામાં આવે છે.
હમ
મધ પણ ગરમી ગરમી મેળવવામાં સારી એવી મદદ કરે છે, જેથી રીંછ છે, વાંદરા છે, અમુક પક્ષીઓ છે જેમના ખોરાકમાં મધ મેળવીને પક્ષીઓને સારી એવી ઉર્જા તથા ગરમાવો મેળવવામાં મદદ થાય છે.
મળે. ખાસ કરીને સર, આમાં એવું કયા પક્ષી કે પ્રાણી છે કે જેને સૌથી વધારે આવા ગરમ ગરમીની સૌથી વધારે ઠંડી લાગતી હોય છે અને એની સાવચેતી વધારે રાખવી પડે?
બેસિકલી તમારા સવાલમાં એક ટેકનિકલ ભૂલ છે. પ્રાણી, સ્તનધારી પ્રાણીઓ અને પક્ષીઓ એ મૂળ વોર્મ બ્લડેડ એટલે કે ઉષ્ણ લોહીના પ્રાણીઓ કહેવાય. જેમ આપણે આપણે પણ હાલ કોઈ ગરમ કપડાં ના પહેરીએ તો આપણે કોઈ ઠંડીથી એ નથી થઈ જવાના.
ઓકે. હમ હમ
ઠંડીથી જે ઠીઠુરીએ છે ને આપણે જ્યારે કંપન થાય છે, એ કંપન પણ શરીરનો એક પ્રકાર છે જેને ઇંગ્લિશમાં શિવરિંગ થર્મોજેનેસિસ કહેવાય, કે જેનાથી શરીરની અંદર જાતે ઉર્જા ઉત્પન્ન થાય છે.
હમ
પક્ષીઓનું તાપમાન એ સ્તનધારી પ્રાણીઓ કરતાં ઔસતન તાપમાન એમનું વધારે હોય છે. આપણું જે temperature thirty seven degree cel normal જે ગણાય છે અને કોન્સ્ટન્ટ રહે છે, એવું જ પક્ષીઓનું તો તાપમાન બેતાલીસ ડિગ્રી, એટલે પક્ષીઓ ખરેખર પ્રાણીઓ કરતાં વધુ પડતી થોડી વધારે ઠંડી ઉલટી સહન કરી શકે છે.
હમ હમ
એટલે ઠંડીથી ખાસ બચાવવાના પ્રયત્નો સરીસૃપોમાં કરો, કારણ કે સરીસૃપો જે છે એ શીત શીત લોહીવાળા એટલે કે કોલ્ડ બ્લડેડ કહેવાય છે. એમને દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની ઉર્જા અને રાત્રિ દરમિયાન આ આવી રીતે તમે કાચબામાં જઈને જોશો તો સૂકો ઘાસ તથા સૂકા પાનાના ઢગલા કરવામાં આવેલા છે. આ સૂકા પાનાના ઢગલામાં કાચબા અંદર જઈ અને ગરમાવો મેળવે છે.
હમ.
એટલે આપણા કરતાં વધારે ઉલટાનો પ્રાણી પક્ષીઓ જે છે એ ઠંડી વધારે ઉલટી સહન કરી શકે.
કેમેરામેન નવનીત પ્રમણી સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.